કેટલા કિલો એલી?
આ છે બહુ મોંઘી.
બહુ મોંઘી.
આ હું ક્યાંથી બી લઈ આવેલી ખબર છે?
હા, ક્યાંથી?
નવસારીથી છે.
નવસારીથી બિયારણ લઈ આવ્યો તું?
હા, એટલે બહુ મોંઘી હતા.
બહુ મોંઘી ભાઈ, તો દારૂ ફેરવું જતો પણ હવે તો આને વેચાઈ તો
થઈ આ સો રૂપિયાની થાય.
હોની કિલો.
હા,
કોઈક નાખવા મળશે હોની કિલો વારી થામાં.
વીસની અઢીસો બસ.
વીસની અઢીસો, ચાલીસનું કિલો, એંસીનું, હા, વીસની અઢીસો, ચાલીસનું પાંચસો, એંસીનું કિલો થયા.
હા હા, લઈ જવું હોય તો લઈ જવું. એટલે તો કેમ હમ લઈ જવું હોય તો લઈ જવું.
હા, એમ કહું વારીની. હવે આ પાપડી લઈ જાઓ. હા, શું કા?
પછી આ પછી પાપડી મળે નહીં.
હા, એ પાપડી ન જ મળે ને ભાઈ.
તમારા દેશમાં નહીં મળે.
ઓહો, અમારો દેશ?
હા, અમુક અમુક માણસ કે ને તમારા દેશમાં, તો મારો દેશ કયો એવું હોય?
અમે કઈ વિદેશમાં છે? હમ, વિદેશ
હું હું વિદેશમાં રહેતી હોય
તને ખબર? જોયું નહીં લોકો એટલે.
એટલે ખબર છે કે નહીં? લગભગ આ અમરેલી નહીં જોયું હોય.
અમરેલી નહીં જોયું તો એને એ જેમ જ કે ને બધાય.
હા, અમરેલી નહીં જોયું હોય તો આ સુરત નવસારી ક્યાંથી જોવાનું?
તઈ હું
હા, ખાલી આટલે આ શું છે, ઓલા નહીં કૂવામાં દેડકા રહેતા હોય તો એને એમ થતું હોય કે આ દુનિયા મારી એક જ છે, એટલી જ છે દુનિયા.
હમ હમ બરાબર છે.
પણ બારે નીકળે ને તો ખબર પડે કે દુનિયા કેટલી મોટી છે, એ ખબર પડવું જોઈએ ને. તેવી રીતના અમુક લોકો ખબર છે તમારા દેશમાં, તો હું વિચાર કરું મારો દેશ હું પાકિસ્તાન આવ્યું હોય
તોય હું તઈ હું
કે પછી અમેરિકા.
અમેરિકા વિદેશ.
હા, એ હું તો વિચાર કરું.
તઈ હું
કોઈ દી નિહરાય, બધું જોવાય તો ખબર પડે કે દુનિયા ક્યાં છે, કેટલી મોટી છે.
તો પછી તો પછી
દેડકાને જેમ અંદર જ નહીં ઘરીને કહેવાય કે આ દુનિયા બસ એટલી જ છે એમ.
હમ સારું, હાલ તારું કામ કરતું.
એવા માણસ બોલો, એવા ને એવા બોલો, ઓહો, એવા ને એવા.
એવા ને એવા છે અત્યારે દુનિયામાં બધાય.
હા, હાથ તો જો
હમ એ થઈ ગયા જો નાઈ લે એટલે તેનો વાંધો આવે.
ના જ લેવું છે હમણાં,
હમ ના એટલે હમણાં
ના જ લેવું છે હમણાં.
ના એટલે હમણાં સમજો ભડકો થયો ઓલા પણ ભડકો થયો છે.
કેવડું કા? ઓહો હો, પાણી તો સાવ ઉકળે છે.
ચા ઉકળે હવે ચા
હું તો ફ્લાવરનું શાક કરવાનું છે.
તો હું
તમે કુબી
નહીં રે નહીં, ફ્લાવર નો કરાય, ફ્લાવર કરાય. સારું, હાલ તું ભાગ પાડ લે બધાયના થોડા થોડા. હો.
થોડા થોડા જ પાડવું પડે ને આગળ.
હા, થોડા થોડા ભાગ પાડ લે બધાયના. સારું, તો મૂકવું આવે ફોન,
પછી આવજો તમે.
પછી પાછો આવે.
હમ.